નમસ્કાર, News For Kathiyawad માં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું અમિતા. અમદાવાદ શહેરમાં નવરાત્રિના આગમન પૂર્વે પ્રીમિયમ મંડળી ગરબા અંગે મોટી જાહેરાત કરવામાં આવી રહી છે. મોરપીંછ પ્રસ્તુત શુભ મંડળી દ્વારા આયોજિત આ વિશિષ્ટ ગરબા બાવીસમી સપ્ટેમ્બરથી બીજી ઓક્ટોબર બે હજાર પચીસ દરમિયાન floret party plot, Sardar Patel ring road, Oganj યોજાશે. ગરબા પ્રત્યેનો યુવાનો યુવાઓનો વધતો ઉત્સાહ અને પરંપરાગત લોકસંગીતને આધુનિક રંગ આપવા માટે શુભ મંડળી પોતાની આગવી ઓળખ ઊભી કરી ચૂકી છે. ગોપાલ ભરવાડ, દેવરાજ ગઢવી ગીર, કૌશિક ભરવાડ, પાર્થદાન ગઢવી, સુહાની શાહ અને લકી મીર જેવા પ્રભાવશાળી કલાકારો તેમના સંગીત અને સ્વરોથી આ નવરાત્રિને યાદગાર બનાવશે. Bureau report, Ranjitsinh Sindhav, Ahmedabad.
અ, મારું નામ વિશાલ મીર છે.
અ, શુભ મંડળીનું આ વખતે આયોજન છે, કઈ રીતનું આયોજન છે સમગ્ર?
અમારું ગઈ ફેરની સફળતા બાદ માતાજી જગદંબેમાં અંબાના આશીર્વાદ લઈને આ વખતે બી અમે શુભ મંડળી પ્રેઝન્ટ બાય મોરપીંછ ગરબાનું આયોજન કરી રહ્યા છીએ.
નરેશભાઈ.
આ વખતે અમે અમદાવાદની પબ્લિકને કંઈક અલગ અને નવું એટલે મોરપીંછની થીમ આપી રહ્યા છે. પ્લસ નવથી બાર ઓર્કેસ્ટ્રા સાથે અને બાર વાગ્યા પછી મંડળી ગરબા, જે અમદાવાદની પબ્લિકે દિલથી સ્વીકાર્યો છે, એ અમે આપી રહ્યા છીએ.
અ, ખાસ કરીને કલાકારોની વાત કરીએ, કયા કયા કલાકાર છે?
અમારે ત્યાં પહેલા દિવસે પાર્થભાઈ ગઢવી છે, બીજા દિવસે બી પાર્થભાઈ ગઢવી છે, ત્રીજા દિવસે દેવરાજભાઈ ગઢવી છે, ચોથા દિવસે સુહાનીબેન શાહ છે, પાંચમા દિવસે દેવરાજભાઈ ગઢવી છે, છઠ્ઠા દિવસે ગોપાલભાઈ ભરવાડ છે, સાતમા દિવસે કૌશિકભાઈ એવા કપડાં મેચિંગવાળા ફેમસ સિંગર ગુજરાતી કૌશિકભાઈ ભરવાડ છે, આઠમા દિવસે સુહાનીબેન શાહ છે અને નવમું અને દસમા દિવસે લક્કીભાઈ મીર છે.
અ, ખાસ કરીને સેફ્ટી અને પાસની કિંમત શું રહેશે?
અ, સેફ્ટીની વાત કરીએ તો ગ્રાઉન્ડ ઉપર અમે ફાયર સેફ્ટી જે ખાસ જરૂરી છે એ બી રાખીએ છીએ. ગર્લ્સ માટે લેડીઝ બાઉન્સર રાખીએ છીએ, બોયઝ માટે બોયઝ બાઉન્સર રાખીએ છીએ અને એક્ઝિટ અને ઇમરજન્સી બંને એન્ટ્રી અલગ અલગ આપેલી છે.
ગ્રાઉન્ડની કેપેસિટી કેટલી છે?
પાસની કિંમત?
ગ્રાઉન્ડની કેપેસિટી અમારી એક સાથે સાત હજાર પબ્લિક રમી શકે તેટલાની છે અને ઇન્ક્લુડ ક્રાઉડ ગણીએ તો દસ હજાર પબ્લિકની છે.
પાસીસનો રેટ શું છે અને ક્યાંથી બાય કરી શકાશે?
પાસીસનો અમારો સિંગલ પાસનો રેટ છે સાતસો રૂપિયા, કપલ પાસનો રેટ છે બારસો રૂપિયા અને ગ્રુપ એન્ડ ટેનનો પાસનો રેટ છે પાંચ હજાર રૂપિયા. અમે ઓનલાઈન જો પબ્લિકને જોતું હોય તો બુકમાય શોમાંથી પરચેસ કરી શકશે અને ઓફલાઈન જોતું હોય તો અમારી બોક્સ ઓફિસ કાં તો અમારા નંબરમાં સંપર્ક કરીને મેળવી શકશે.
ઓકે.